અંકલેશ્વર જુના દિવા ગામના પરિણીતા ઓલપાડના પતિ ટ્રિપલ તલાક કહીને છોડી દેતા મહિલાએ આખરે પોલીસનું શરણ લીધું છે બે સંતાનની માતાને શિક્ષક પતિએ આડા સંબંધનો વહેમ રાખી ઝઘડા શરૂ કરી ઘરમાંથી કાઢી મૂકી હતી પત્ની દ્વારા પતિ વિરુદ્ધ અન્ય બે સ્ત્રી સાથે સંબંધને લઈ ઝઘડા શરૂ થયા હતા આ બનાવ સંદર્ભે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ટ્રિપલ તલાકની બે હજાર ઓગણીસની કલમના આધારે ફરિયાદ નોંધાવવામાં આવી હતી એ ડિવિઝન પોલીસે જીરો નંબરનો ગુનો નોંધી ફરિયાદ ઓલપાડ પોલીસ મથકમાં ટ્રાન્સફર કરી હતી અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે રહેતા એકતાલીસ વર્ષીય પરિણીતાને લગ્નના એકવીસ વર્ષ બાદ પતિ દ્વારા ત્રણ વાર તલાક કહી તલાક આપી દેતા પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે મૂળ દીવા ગામની પરિણીતાના લગ્ન ઓલપાડ સુરત ખાતે રહેતા ઇરફાન હુસેન સિકંદર શેખ જોડે બે હજાર લગ્ન થયા હતા લગ્નના સુખી દાંપત્યમાં બે સંતાન પણ જીવનમાં આવ્યા દરમિયાન વ્યવસાય શિક્ષક એવા ઇરફાને પત્ની પર અન્ય ઇસમ જોડે આડા સંબંધનો વહેવ રાખી ઝઘડા શરૂ કર્યા હતા અને સુખી સંસારમાં કંકાસ શરૂ કર્યો હતો દરમિયાન ખુદ શિક્ષક પતિ જ અન્ય બે સ્ત્રીઓ સાથેના લફરા સામે આવતા બંને વચ્ચે ઝઘડા વધુ થતા ગત 14 જૂન 2025 ના રોજ પુનઃ ઝઘડો થતા પરિણીતાને ઘર બહાર કાઢી મૂકી હતી જે પરત પિયર આવ્યા બાદ સગા સંબંધીઓ જોડે બે દિવસ બાદ સાસરીમાં પહોંચતા ત્યાં પતિ ઇરફાન દ્વારા ત્રણ વાર તલાક તલાક બોલીને તલાક આપી દીધું હતું જે બાદ સંબંધીઓ ગુસ્સામાં આમ ના કરાઈ સમજાવતા પૂર્ણ તલાક ત્રણ વાર કહી દીધું હતું જે બાદ વારંવાર સમજાવવા છતાં ઇરફાન શેખ ટ્રિપલ તલાક પર અડગ રહી બાળકોને પણ ન આપી તેને મળવા પણ ન દેતા હતા છેવટે પરિણીતાએ ટ્રિપલ તલાકના મુસ્લિમ મહિલા લગ્ન પર અધિકારોનું રક્ષણ અધિનિયમની કલમ બે અંતર્ગત અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે જીરો નંબરની ફરિયાદના આધારે ગુનો નોંધી ઓલપાડ પોલીસ મથકે ફરિયાદ ટ્રાન્સફર કરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ટ્રિપલ તલાક કાયદા હેઠળ પ્રથમ ગુનો દાખલ કર્યો હતો મારું નામ સફિયા ઇફાન હુસૈન શેખ છે હું ઓલપાડ બાગેમરીના ઓલપાડ જિલ્લો સુરત બાગેમરીના સોસાયટીમાં રહેતી હતી મારા મેરેજ ઇરફાન હુસૈન સાથે તારીખ દસ પાંચ બે હજાર ચૌદના રોજ બે હજાર ચારના રોજ થયા હતા પહેલાં અમે બહુ સારી રીતે રહેતા હતા મારે બે બાળકો છે એમાં એક બાબી છે મોટી અર્ફિયા જેની ઉંમર તેર વર્ષની છે અને એક નાનો બાબો છે જેની ઉંમર પાંચ વર્ષની છે અમે બે હજાર અઢારથી ઓલપાડી રહીએ છીએ મારા હસબન્ડ ઇરફાનુરસેન્સે પ્રાથમિક શેરડી પ્રાથમિક શાળા સુરત જિલ્લામાં નોકરી કરે છે બે હજાર અઢારથી એ મારી પર ખોટી શંકા કરે છે અને મને અફેર છે એમ કરીને ટોર્ચર કર્યા કરે છે એમને પોતે જ બે પર્સ સ્ત્રીઓ સાથે અફેર છે એના આધારે એ મારી સાથે ઝઘડો કર્યા કરે છે અને એ ઝઘડાના આધારે એમણે મને ઘરમાંથી કાઢી મૂકી છે એમણે મને ઘરમાં સોરી એ મને લડાઈ ઝઘડો કર્યા કરે છે અને મને રાખવાની ના પાડે છે તારીખ બાર છ પચીસના રોજ તેઓ ખોટી સંખ્યાના આધારે મારી સાથે બોલાચાલી કરી હતી અને તેઓ મને ઘરમાંથી કાઢી મૂકી હતી તે પછી હું મારી મમ્મીના ઘરે દીવા જૂના દીવા આવી ગઈ હતી બે દિવસ પછી મારા મમ્મી મારા મામી અને મારા મામાનો છોકરો એ ત્રણ મૂકવા આવ્યા હતા તો એમણે મને પહેલાં તો ઘરમાં ગુસ્સવા ન દીધી અને મારા મામાના છોકરાએ મને એમને સમજાવતા એમણે સમજ્યા નહીં અને એમણે મને ત્યાંને ત્યાં જ ત્રણ કલાક ત્રણ વાર બોલી ગયા ફરી એમને સમજાવ્યા કે તમે ગુસ્સામાં છો તમે શાંતિથી વાત કરો પણ તેઓ કોઈ વાત સાંભળવા રેડી ન હતા અને એના આધારે એમણે પછી મને ફરી પણ ત્રણ વાર કલાક કલાક બોલીને મને ઘરમાંથી કાઢી મૂકી છે હમણાં હું મારી મમ્મી પાસે દીવા રહું છું મારા મામાના છોકરાએ ઘણું સમજાયું પણ એ કોઈ સમજવા માટે તૈયાર જ નથી એમણે મારા બંને બાળકોને પણ લઈ લીધા છે અને મને મારા બંને બાળકો સાથે મળવા પણ નથી દેતા આજ રોજ સફિયા ઇરફાન હુસૈન સિકંદર શેખ રહેવાસી જૂના દીવા ગામ તાલુકો અંકલેશ્વર જિલ્લો ભરૂચ નાઓના લગ્ન બાગેમરીના સોસાયટી ગામ ઉલપાડ જિલ્લો સુરત મુકામે ઇરફાન હુસેન શેખ સિકંદર શેખ નાઓ સાથે થયેલા હતા તેમને ગુજરાતમાં રહેતા આ મુસ્લિમ મહિલાને મુસ્લિમ મહિલા લગ્ન અટિક્રમ રક્ષણ કરતાં કલમ ચાર મુજબ તીન તલાક આપીને તીન તલાકની ઉચ્ચારીને એમને તલાક આપી દેવામાં આવેલા હતા જેના અનુસંધાને એમને અંકલેશ્વર શહેર એ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે ને કાયદાની રાહ મુજબ ન્યાય માગીશું અને એમને સાથે જે પણ કાયદાના સ્થાપિત સિદ્ધાંતો મુજબ ન્યાય મળશે એ મુજબ લડત આપીશું